ભીલડીમાં બાળકે પોતાના માથામાં બે હજાર પચીસ લખાવી નવા વર્ષને આવકાર્યું. આજે બે હજાર ચોવીસનું વર્ષ પૂર્ણ થાય છે ત્યારે બે હજાર પચીસનું વર્ષ શરૂ થાય છે, જેને આવકારવા ભારતીય લોકો પણ અવનવી રીતે ઉજવણી કરે છે. નવા વર્ષના સમયને યાદગાર પળ બનાવવા માટે ઉજવણી કરવામાં આવે છે, તો કેટલાક આર્ટિસ્ટો નવા વર્ષને પોતાની કલા વડે અનોખા જ અંદાજમાં ઉજવણી કરતા હોય છે અને લોકો પણ આવનાર વર્ષને અનોખી રીતે ઉજવણી કરવાના શોખીન હોય છે. ત્યારે deesa તાલુકાના ભીલડીના બાળકે બે હજાર પચીસના વર્ષને આવકારવા પોતાના માથામાં બે હજાર પચીસ લખાવી અવનવી સ્ટાઇલથી હેર કટિંગ દ્વારા આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આમ ઉત્તમભાઈ નાઈ અને સંજયભાઈ નાઈ પોતાની હેર સલૂન દુકાન પર બાળકનું બે હજાર પચીસના વર્ષના આગમન ટાણે એક નવી જ હેરસ્ટાઇલ, હેર કટિંગ કરી નવા વર્ષનું સ્વાગત કરી ઉજવણી કરવામાં આવી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.